નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મોડાસાવાસીઓને પ્રોપર્ટી કાર્ડ લેવા માટે મુશ્કેલીનો સામનો. પ્રોપર્ટી કાર્ડ માટે વારંવાર સિટી સર્વે કચેરીના ધક્કા. વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી. અમદાવાદ, વડોદરામાં વરસાદની છે આગાહી. 2 માસમાં 15 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ કર્યા દર્શન. 2 માસમાં 15 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ભોળાનાથના દર્શન કર્યા. સાબરમતી અને સુલતાનપુર વચ્ચે સ્પેશિયલ ટ્રેન સાબરમતીથી 8:50 કલાકે પ્રસ્થાન કરશે અને બીજા દિવસે 11 કલાકે સુલતાનપુર પહોંચશે. છેલ્લા 4 દિવસથી શહેરમાં ગરમીનો પારો 40 ડિગ્રીની આસપાસ. હજુ એકાદ બે દિવસ ગરમીથી રાહત મળવાની કોઈ શક્યતા નહીવત. અરવલ્લી જિલ્લાના મોડાસામાં મોડાસાવાસીઓને પ્રોપર્ટી કાર્ડ લેવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રોપર્ટી કાર્ડ માટે વારંવાર સિટી સર્વે કચેરીના ધક્કા ખાવા પડ્યા છે, જેના કારણે લોકોની માંગ છે કે ઝડપી પ્રોપર્ટી કાર્ડ મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે. સરકાર દ્વારા અંદાજિત 10 વર્ષ અગાઉ લોકોને 7 બારની જગ્યાએ નવા પ્રોપર્ટી કાર્ડ મળી રહે તેવો પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો હતો. આ અમલવારી અરવલ્લી જિલ્લામાં પણ ટૂંક સમય પહેલાથી શરૂ કરવામાં આવી છે, પરંતુ કેટલાય અરજદારો છે તેમને આજ દિન સુધી પોતાના પ્રોપર્ટી કાર્ડ મળી નથી રહ્યા, જેથી કચેરીના વારંવાર ધક્કા ખાવા પડી રહ્યા છે અને હેરાન પરેશાન થઈ રહ્યા છે. કોઈને લોન લેવાની છે તો કોઈને મિલકતની રજા ચિઠ્ઠી લેવાની છે. આવી તેમજ આના જેવી કેટલીય તકલીફો વેઠી રહ્યા છે, જેથી કેટલાક આગેવાનો દ્વારા આ મામલે કલેક્ટરને પણ આવેદનપત્ર આપ્યું છે. ગુજરાત સરકાર દ્વારા તમામ પદ્ધતિ ડિજિટલ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ અરવલ્લી જિલ્લાના મોડાસામાં વાત જ કંઈક ઓર છે.
આ સરકાર દ્વારા જૂના 7/12 બંધ કરી નવા પ્રોપર્ટી કાર્ડ આપવાની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ લોકોને પ્રોપર્ટી કાર્ડ ન મળ્યા અને લોકોના કામો અટવાઈ પડ્યા છે. સરકારની નીતિ સારી હતી કે લોકોને કામગીરી ઝડપી થાય, પરંતુ અધિકારીઓની આણ આવડતના કારણે આજે પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવાના છે એમાં ઝડપ આવી નથી, જેથી લોકોના કામ અટવાઈ પડ્યા છે. લોકોની માંગ છે કે સરકાર દ્વારા સત્વરે આજે પ્રોપર્ટી કાર્ડ આપવાના છે તે ઝડપી મળી રહે તેવું આયોજન કરાય. અરવલ્લી જિલ્લાના સિટી સર્વેના અધિકારીના જણાવ્યા પ્રમાણે નોંધો પડવાની કામગીરી ખૂબ મોટી માત્રામાં છે, જેના કારણે થોડું મોડું થઈ રહ્યું છે, પરંતુ આ ડિલે હવે નહીં થાય અને થોડીક ઝડપ રાખી અને કાર્યવાહી કરવામાં આવશે, જેથી લોકોને ઝડપથી પ્રોપર્ટી કાર્ડ મળી રહેશે.
બહુ દુઃખ સાથે અમારે રજૂઆતો કરવી પડે છે કે સરકારે અમને પ્રોપર્ટી કાર્ડની નકલ રદ કરી તલાટીમાંથી કે સિટી સર્વેમાંથી તમને પ્રોપર્ટી કાર્ડની નકલો મળી જશે, પણ આજે 6 મહિના કે 12 મહિના થઈ ગયા સુધી અમારે કોઈ પણ પ્રોપર્ટી કાર્ડની નકલો મળતી નથી. વારે ઘડીએ ધક્કા ખવડાવવામાં આવે છે. કે જે 7/12ના ઉતારા કેન્સલ કર્યા હોય છે તો એ કહે કે તમારે લાવવા પડશે, અને ઘણી રજૂઆતો કર્યા પછી બી અમારું કોઈ નિરાકરણ આવતું નથી. અને અમારા અરજદારોને લોન લેવામાં કે બીજા સરકારી ચોપડે ચલાવવામાં બહુ તકલીફ પડી રહી છે. તો અમારી ખાસ રજૂઆત છે કે જેટલું ઝડપી કામગીરી થાય અને પ્રોપર્ટી કાર્ડની નકલ અમને તાત્કાલિક મળે એવું તંત્રએ અમારી આ ગોઠવવું જોઈએ. એ આશા સાથે અમારે વિનંતી છે કે કલેક્ટર સાહેબે આ કંઈ સંજ્ઞાન લઈ અને આ ઝડપથી કાર્યવાહી કરે.
જે સિટી સર્વે કચેરીમાં નોંધોને એ બધું દાખલ કરવાની જે પ્રોસેસ છે એ હાલ જે બિનખેતીના પ્રોપર્ટી કાર્ડની કામગીરી આવેલ છે એ નવીન કામગીરી છે અને જે કામગીરી મૂળ રેકર્ડ મૂળના ધારણ કરતા, એટલે કે જે બિનખેતી હુકમ થાય એ હુકમ જેના નામે થયેલું હોય એના નામે પ્રોપર્ટી કાર્ડ દાખલ થાય છે, બરાબર. ત્યારબાદના જેટલા બી ટ્રાન્ઝેક્શન થયેલા હોય છે એ તમામ નોંધોની દાખલ કર્યા બાદ હાલના લેટેસ્ટ જે ખાતેદાર હોય એનું નામ દાખલ કરવામાં જે અગાઉની ઉત્તરોત્તર નોંધો દાખલ કરવાની હોય છે એ નોંધોનું વિશાળ પ્રમાણમાં કામગીરી કરવાની થાય છે. જે કામગીરી એ ખૂબ ચોકસાઈ અને તથા અગાઉની નોંધો ચકાસણી કર્યા બાદ જ આ નોંધો દાખલ કરવાની થાય છે, જેના કારણે નોંધોની અંદર થોડીક પેન્ડન્સી આવે છે, જેના કારણે થોડી કામગીરી લેટ થઈ રહી છે. પરંતુ હાલ મહેકમની ઘટ તેમજ વધુ પ્રમાણમાં કામગીરી હોવાના કારણે આ જે કંઈ જે પ્રશ્નો છે તેમજ હાલ જે નોંધો આવે છે અમુક સ્ટેમ્પ ડ્યુટીના પાત્ર હોય છે, એ નોંધોમાં ક્ષેત્રફળમાં બી ભૂલો હોય છે, જેના કારણે એ નોંધો સ્ટેમ્પ ડ્યુટીમાં પણ મોકલવામાં આવે છે અને સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન તંત્ર દ્વારા જે કંઈ સ્ટેમ્પ વસૂલવાનું થાય છે એ સ્ટેમ્પના હુકમો થયા બાદ અત્રે નોંધ દાખલ કરવાની કામગીરી કરવાની થાય છે, જેના કારણે પણ થોડીક પેન્ડન્સી આવે છે, બરાબર. અરજદારનું સમયસર કામ કરવાની અમોએ પ્રયત્ન કરીએ છીએ.
આ જે ગુજરાત સરકારના 2019નો જે પરિપત્ર છે કે જે 7/12 બંધ કરીને પ્રોપર્ટી કાર્ડ બનાવવા માટેની જે કાર્યવાહી ચાલુ કરી એ અરવલ્લી જિલ્લાની અંદર 24/1/24થી અમલવારી કરવામાં આવી અને એના કારણે પરિપત્રોના કારણે અજ્ઞાનતા અને કાયદાની જાણકારી ન હોવાના કારણે સામાન્ય લોકોને ખૂબ જ તકલીફ પડે છે અને જે સરકારના પરિપત્ર છે એ મુજબ કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી.
તો સેજ લોગા ઉપર કરો. બસ બસ.
2024થી 7/12ના ઉતારા બંધ કરી અને જે પ્રોપર્ટી કાર્ડ ચાલુ કરવામાં આવ્યું છે એના કારણે લોકોની મોર્ગેજ લોન, શિક્ષણ લોન એમાં ખૂબ જ તકલીફો પડે છે અને વ્યક્તિગત મિલકત હોય તો એ ટ્રાન્સફર થાય છે, પણ જ્યારે સોસાયટીની સમૂહમાં મિલકત હોય એમાં આખી સોસાયટીનો લાવવાનો હોય તો જે અરજદારને એક જ વ્યક્તિને જરૂર હોય એ આખી સોસાયટીના જૂના પુરાવા આજે 1960ના પુરાવા હોય એ ક્યાંય પણ રીતે લાવી શકતા નથી અને એમના સામાન્ય કામ પણ અટકી ગયેલા છે અને સામાન્ય લોકોને ખૂબ જ તકલીફ પડે છે. આ બાબતે સરકારશ્રીનું ધ્યાન દોરી અને સરકારશ્રીને એક જ વિનંતી છે કે જે સરકારી રેકોર્ડ છે જૂના 7/12ના ઉતારા એના આધારે જ પ્રોપર્ટી કાર્ડ સરકાર બનાવવું જોઈએ, જેથી સામાન્ય માણસોને કોઈપણ જાતની તકલીફ ના પડે. જે 7/12નો ઉતારો એવો છે કે જે સુપ્રીમ કોર્ટ સુધી પણ માન્ય રાખવામાં છે, સરકારને જ ઉતારો છે અને સરકાર જ જો સિટી સર્વેમાં એનો અમલવારી ના કરાવતા હોય તો સામાન્ય માણસો ક્યાં જાય અને ક્યાંથી પુરાવા લાવે?
આજથી 15 જૂન દરમિયાન અમરેલી, જુનાગઢ, ભાવનગર, બોટાદમાં સાથે જ ગીર સોમનાથ અને અમદાવાદ, વડોદરા જિલ્લામાં તેમજ વિસ્તારોની અંદર વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આ ઉનાળુ વેકેશનમાં સોમનાથ મંદિરમાં ભક્તોનો ધસારો જોવા મળ્યો. 2 માસમાં 15 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ભગવાન ભોળાનાથના દર્શન કર્યા છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં કોરોનાના નવા 203 કેસ નોંધાયા, જ્યારે કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા 1281 પર પહોંચી, જ્યારે રાજ્યમાં હાલ 23 દર્દીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ સારવાર લઈ રહ્યા છે. પશ્ચિમ રેલવે દ્વારા યાત્રીઓની માંગ અને સુવિધાઓને ધ્યાનમાં રાખીને સાબરમતી અને સુલતાનપુર વચ્ચે સ્પેશિયલ ટ્રેન વિશેષ ભાડા પર ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ટ્રેન સંખ્યા 04215 સાબરમતી સુલતાનપુર સ્પેશિયલ 14, 21 અને 28 જૂન 2025 શનિવારના રોજ સાબરમતીથી 8:50 કલાકે પ્રસ્થાન કરશે અને બીજા દિવસે 11 કલાકે સુલતાનપુર પહોંચશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા 23 જૂનથી શરૂ થવાની છે. બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થી અને વાલીઓને માર્ગદર્શન મળી રહે તે હેતુથી ટોલ ફ્રી હેલ્પલાઇન 16 જૂનથી 3 જુલાઈ દરમિયાન કાર્યરત રહેશે. છેલ્લા 4 દિવસથી શહેરમાં ગરમીનો પારો 40 ડિગ્રીની આસપાસ રહ્યો છે. હજુ એકાદ બે દિવસ ગરમીથી રાહત મળવાની કોઈ શક્યતા નથી, પરંતુ શનિવારથી શહેરના વાતાવરણમાં પલટો આવશે અને ઝાપટાથી માંડી છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતા છે.
હવામાન નિષ્ણાત અંકિત પટેલના જણાવ્યા પ્રમાણે 14 જૂનથી અમદાવાદ સહિત રાજ્યમાં ચોમાસું સક્રિય થવાની શક્યતાઓ છે. 12 જૂન પછી અરબ સાગરમાં પવનનો પ્રવાહ મજબૂત બનશે. 14 જૂનની આસપાસ મુંબઈથી માંડી ઉત્તર કેરળમાં ઓફશોર ટ્રફ રચાશે. બંગાળની ખાડીમાં હાલ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જે આગળ વધી મહારાષ્ટ્ર કાંઠાથી માંડી અરબ સાગર સુધી પહોંચશે, જેથી રાજ્યના વાતાવરણમાં અસ્થિરતાની સાથે ભેજનું પ્રમાણ વધશે. અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં 15થી 30 જૂન વચ્ચે ચોમાસું ક્રમશઃ આગળ ગરમી ઘટવાની શક્યતાઓ છે. હવામાનના આંકડા મુજબ બુધવારે અમદાવાદનું મહત્તમ તાપમાન સામાન્ય કરતાં 1.1 ડિગ્રી વધી 40.8 ડિગ્રી અને લઘુત્તમ 28.4 ડિગ્રી નોંધાયું હતું. વાદળછાયું વાતાવરણ ઘટતા બુધવારે શહેરમાં ગરમીનું જોર વધતું જોવા મળ્યું હતું, જેમાં મહત્તમ તાપમાન 2 ડિગ્રીના વધારા સાથે 37 ડિગ્રીને પાર થઈ ગયું હતું, જેના કારણે શહેરમાં આકરી ગરમીનો અહેસાસ થતો જોવા મળ્યો હતો. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.